આગામી બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસમી શરૂ થનાર મહાશિવરાત્રી મેળા દરમિયાન ગિરનાર પરિસરને પ્લાસ્ટિક મુક્ત અને સ્વચ્છ રાખવા માટે વિશેષ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. આ સંદર્ભે પરમ પૂજ્ય સાધુ સંતો, પદાધિકારીઓ, સેવાભાવી સંસ્થાઓ અને સંલગ્ન અધિકારીઓની બેઠક યોજાઈ, જેમાં ગિરનારને સ્વચ્છ અને સુંદર બનાવવાના ઉપાયો પર ચર્ચા કરવામાં આવી. બેઠક દરમિયાન પ્લાસ્ટિકના ઉપયોગને ઘટાડવા અને પર્યાવરણને સુરક્ષિત રાખવા માટે વિવિધ પગલાં લેવાની યોજના બનાવવામાં આવી. મેળા દરમિયાન પ્લાસ્ટિકની થેલીઓ, બોટલ્સ અને અન્ય પ્લાસ્ટિક સામગ્રીના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવામાં આવશે. સાથે જ મુલાકાતીઓ અને ભાવિકોને પર્યાવરણને અનુકૂળ વિકલ્પો, જેમ કે કાગળ અથવા કપડાની થેલીઓ, વાપરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવશે. સ્વચ્છતા જાળવવા માટે સેવાભાવી સંસ્થાઓ અને સ્વયંસેવકોની મદદથી ગિરનાર પરિસરમાં નિયમિત સફાઈ અભિયાન ચલાવવામાં આવશે. મેળા દરમિયાન કચરાપેટીઓની સંખ્યા વધારવામાં આવશે અને કચરાના યોગ્ય નિરાકરણ માટે વ્યવસ્થા કરવામાં આવશે. સાથે જ મુલાકાતીઓને સ્વચ્છતા અને પર્યાવરણ સંરક્ષણ અંગે જાગૃત કરવા માટે વિવિધ કાર્યક્રમો અને શિબિરોનું આયોજન કરવામાં આવશે. આ પ્રયાસો દ્વારા ગિરનાર પરિસરને પ્લાસ્ટિક મુક્ત અને સ્વચ્છ રાખવાની દિશામાં મહત્વપૂર્ણ પગલાં લેવામાં આવી રહ્યા છે, જે પર્યાવરણ સંરક્ષણ અને ભાવિકોના સુખદ અનુભવ માટે જરૂરી છે.